વેસુના અલથાણ રોડ ઉપર રખડતા ઢોરને પકડવા ગયેલી ટીમ ઉપર ઢોર માલિક તેમજ અન્ય લોકો દ્વારા હુમલો કરી દેવામાં આવ્યો હતો, જેથી પાલિકાને કર્મચારીની ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. સુરતના વેસુ રોડ પર આવેલા નંદની રો હાઉસ પાસે રખડતા ઢોર પકડવા ગયેલી મહાનગરપાલિકાની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો. એક કર્મચારીને માથામાં ઈજા થતાં હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. તો બીજી તરફ આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચવા પામ્યો છે. મનપાની ટીમ ઉપર હુમલો કરી પકડાયેલા ઢોર છોડાવી ગયા હતા, તો બીજી તરફ એક કર્મચારીને માથામાં ઈજા થતાં હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે અને મનપાની ટીમ અને પશુપાલકો વચ્ચે થયેલા ઘર્ષણનો વિડીયો પણ હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યો છે. દરમિયાન ઢોરને પકડ્યા બાદ તેના માલિકે માથાકૂટ કરતા તેની ગાડીમાં બેસાડી દેવામાં આવ્યો હતો. તે દરમિયાન અન્ય આસપાસના કેટલાક ઇસમોએ આવીને કર્મચારીઓ જે ગાડીમાં લઈ જતા હતા તે ગાડીને રોકીને મારામારી કરી હતી, જેમાં માર્શલને માથાના ભાગે ઈજા થવા પામી છે. કામકાજમાં જેમણે વિક્ષેપ ઊભો કર્યો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી છે. રખડતા ઢોરોને લઈને શહેરભરમાં લોકો હાલ ત્રસ્ત દેખાઈ રહ્યા છે. સમયાંતરે થતા અકસ્માતોને કારણે વાહન ચાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.